નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યના પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ તથા સરકારી કર્મચારીઓ વિશે. તો મિત્રો, તેમાં સૌથી પહેલાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો વિશે. તો તેમાં વાત કરીશું કે પેન્શનરોના માસિક પેન્શનમાં રૂપિયા સાત હજાર પાંચસોનો વધારા વિશે. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં હજુ સુધી નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઈપીએસ પેન્શન હાઇક બે હજાર પચીસ. તો મિત્રો, સરકારે Employee Pension Scheme E P S ninety five હેઠળ નિવૃત્ત કર્મચારીઓ માટે એક મોટો નિર્ણય જાહેર કર્યો છે. હવે લઘુત્તમ માસિક પેન્શન રૂપિયા એક હજારથી વધારીને રૂપિયા સાત હજાર પાંચસો સુધી કરવામાં આવી છે. આ નિર્ણયથી આશરે સાઠ લાખથી વધુ નિવૃત્ત કર્મચારીઓને સીધો લાભ મળશે. તો મિત્રો, ચાલો જાણીએ આ નવા નિયમ વિશે સંપૂર્ણ માહિતી શું છે અને મિત્રો, તમામ પેન્શનરો અને કર્મચારીઓને શું માહિતી મળશે. તો મિત્રો, કોણે મળશે ફાયદો અને ક્યારે લાગુ થશે અને કેવી રીતે ચેક કરીશું તમારી નવી પેન્શન યોજના, તેની તમામ વાત આપણે આગળ કરીશું. અને મિત્રો, ફરી તમને જણાવી દઈએ કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. અને તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનર હોય તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે મિત્રો. તો મિત્રો, વિગતવાર આગળ વાત કરીએ તો ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શન યોજના શું છે? તો મિત્રો, ઈપીએસ નાઇન્ટી ફાઇવ એ એક સરકારી નિવૃત્તિ યોજના છે, જે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફ દ્વારા સંચાલિત છે. આ યોજના હેઠળ દરેક કર્મચારીઓના પગારનો એક હિસ્સો પેન્શન ફંડમાં જમા થાય છે, જેથી નિવૃત્તિ બાદ તેમને લાઈફ ટાઈમ પેન્શન મળી રહે. ત્યારબાદ મિત્રો, ઈપીએસ નાઇન્ટી ફાઇવમાં જોડાવા માટે ઓછામાં ઓછા દસ વર્ષની સેવા ફરજિયાત છે અને નિવૃત્તિની ઉંમર અઠ્ઠાવન વર્ષ છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો નવી પેન્શન રકમ કેટલી થશે? તો મિત્રો, તો મિત્રો, તેમાં ઈપીએસ નાઇન્ટી ફાઇવ અંતર્ગત લઘુત્તમ માસિક પેન્શન રૂપિયા એક હજારથી વધારીને રૂપિયા સાત હજાર પાંચસો કરી દેવામાં આવી છે. સરકારના તાજેતર નિવેદન મુજબ આ વધારો બે હજાર પચીસથી અમલમાં આવશે. એનો અર્થ એ છે કે જે પેન્શનધારક હાલમાં રૂપિયા એક હજાર મેળવી રહ્યા છે તેમને હવે સાત પોઈન્ટ પાંચ ગણો વધારો મળશે. અને મિત્રો, ત્યારબાદ એક મહત્ત્વની વાત કરીએ તો આ નિર્ણયથી કોને મળશે લાભ? તો મિત્રો, તેમાં આ સુધારો મુખ્યત્વે ઈપીએસ નાઇન્ટી ફાઇવ હેઠળના પેન્શનધારકો, ખાસ કરીને જૂના અને લોયર સેલેરી ગ્રુપના કર્મચારીઓ માટે છે. આ પગલાંથી આશરે સાઠ લાખ નિવૃત્ત કર્મચારીઓ અને તેમના પરિવારને ફાયદો થશે. સરકારનો હેતુ એ છે કે દરેક નિવૃત્ત કર્મચારીઓને આર્થિક સુરક્ષા અને મિનિમમ લિવિંગ સપોર્ટ મળી રહે. ત્યારબાદ મિત્રો, નવા દર ક્યારે લાગુ થશે? મિત્રો, તેમાં વાત કરીએ તો સરકારની જાહેરાત મુજબ આ વધારો એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવશે. આ પછી જુલાઈ બે હજાર પચીસથી વધારેલી રકમનું ચૂકવણી શરૂ થશે. ઈપીએફઓ બધા પેન્શન ધારકોના બેંક એકાઉન્ટ અપડેટ કરી રહ્યું છે, જેથી નવી રકમ સીધી જમા થઈ શકે.